આ મારું દિયોદર હા.
છોકરા, એ બટા, એ છોકરા, પાણી પાવ દે.
શું છે? ડોચે નક્કી કરવાનું શું છે?
પાણી.
પાણી તું ઘટી ઘટ બધું કોઈ નહીં કરી દાદુ.
આવડા મોટા મેં તમને કર્યા છે.
આ તો મોટા કર્યા તો
બહુ લઈ લેવા મેં તમને.
હવ લઈ આલે, જ ખોટું કર્યું છે.
ગરજ મટી ગઈ બાપની.
હવ હવે હવે ભોગવો.
ગરજ લઈ કરી કે બાપ બાપ હવે બાપને મારો બેઠો છોકરો કપાત કેટલો પાછો છે.
એ મરી ગયો તો હું તો લાકડા એને નાખવા.
મળશે તમે કોઈ નહીં કહો. અત્યારે તો હાથન તો પાણી પાવો.
લ્યા, ખેતરમાં કોમ કઈ થાય છે ના, રોટલા ભરો થાવ છે ગમે તેમ કઈ. ખૂબ મોડું થઈ ગયું.
મારી બેટી મને તો હમાસર મળ્યા કે પ્રગતિઓ મોદ થઈ ગયું છે એમ નથી. કોઈ ભેગું આવ્યું તો સારું હતું. પ્રગતિ ઘર બાજુ ઓટો માર. એ શગના, કેમ હતા કાંઈ કાંઈ
હા, બસ આ કર દો.
ત્યાં ક્ષેત્રમાં હતા કોઈ હમાસર બીજા મળ્યા કે પ્રભ તો મોદો થઈ ગયો હોય અને કે જાતો ને એમ છે હોય ખબર નહીં, મને તો ખબર નહીં.
હોય ના. હે, કેવો મોડું થયું? શું છે હે?
મારા તો હમણાં થોડીક વાર ફોન આવ્યો હતો પાછો હોય કે પ્રજ્ઞ કે મોદો થઈ ગયો, પણ પ્રજ્ઞ રેમ ના હમાસર લેવા જવું પડે.
અહીંયા તો જાવ છે રોટલા બસ ખાઈ હોય
રોટલા પાછા હેડો તો આમ પ્રજ્ઞ શું એને બાપડે છોકરા શું બૈરા લઈ લે તોય નબળા અને સેવા તો કતું કરતા જ નથી.
હોય. હા, પણ હું એક હું એક કહું, આ તો કોઈ હાલવાનું નથી.
હાલવાની વાત હાલ પણ પ્રજ્ઞાની હાલત છે રીતે જો નકર શું હાલ?
આ આ આ
આ છોકરાને તો અત્યારથી કરા છોકરાને પરણાવવાની વાત જ ના કરશે. છોકરાના નામે જે પણ જાયદાદ હોય ને, હું તો કોઈ ઘંટા થાય ત્યાં સુધી અહીંયા નામે કરાય જ નહીં.
હા, સાચી વાત.
હે મારે ઓલા બે વીઘા મારા છોકરાના નામે કરવું પડે, લઈ લેવા પાસ છોકરાના નામે.
હવે જીવતા જીવત માર તાગડી મેલે એમ છે.
ઘરે તો હું કહું ડરે.
હે,
આ પ્રજ્ઞાની શું સેવા કરતા જ બાપા? છોકરામાં કોઈ લાગતું નથી. પ્રજ્ઞ કે
ચાલ તરફથી
પ્રજ્ઞ દેખાતો ને ખાતો તો
ચાલ તરફથી.
દેખાતો ને
હે, થોડા ખર્ચ કામ નથી લાગશે.
લાગે છે. હું તો હમણાં તો બહુ નહીં પણ કોઈ નથી. ખાટલો એકલો દેખાય છે.
હોય
ચાલ ખાટલામાં કોઈ સહી નહીં. પ્રગતિ છે ને અલ્યા એ પ્રગતિ ત્યાં બાપડો કોઈ પડ્યું.
એટલે એ હા, તારું થાય તારું.
આ છોકરાએ તો કોઈ રાખ્યું. પ્રગતિ એટલે શું કરે?
આ શું કરે પ્રભ્યા?
એટલે પ્રગતિ એટલે હા હે થોડા આવો.
હે,
પાણી પીવા આવ્યો તો છોકરો ના પાણી હું પીવા આવ્યો તો
કોણ કોણ પાવ
અલ્યા પા
પડતો છું.
કોણ પાવ આવી તને?
પા યાર. અલ્યા આ
હવે તો હેડવાની હાલત નહીં રહી.
હે,
આ જવાનીમાં જેવા એના નોમ પડતા હતા. હરખો કઈ હરખો કઈ કોણ લે તો આ છોકરાએ મારા પરી કેવી દશા લાઈ છે.
કોણ શું લાવું? એ
બેઠો બેઠો બેઠો.
બે એટલે છોકરો છે.
છોકરો ક્યાં જતો હતો? દવાખાને શું લઈ જાય? આ સેવા કરતા નથી એના કંધા મા બાપ.
જતા ને એમ છે.
હે, આ પ્રભુ તો શેનો હે લે ભણતા કોણે કોણે લે તેમ તે આ તો સારું કર્યું છે.
હું
પોણે ભાઈ પોણે.
પહોંચ્યા નકર આ પ્રભુ તો પડ્યો ને પડ્યો ને મરી જાય.
હે, છોકરો છે.
છોકરું ક્યાં જતા?
છોકરો તો આમ જો, છોકરા મેં મોટા કર્યા હોય તો બાપને જાણતા નહીં છોકરા તો સો મળતા કે બાપુ લો બૈરો લઈ આલ્યો.
આ જોવા છે આ છોકરાની હાલત. અત્યારના કન્યા, અત્યારના જનરેશનના છોકરા બાપાની કોઈ સેવા જ કરતા
બોલો,
એમ નહીં, જે હું છોકરાને પરણાયા, છોકરો ઉડી હડે દિલ્હી.
હમ આ બૈરો માં સડે તો મા બાપાને તગડી મેલે. આ વૃદ્ધાશ્રમમાં મેલે ઈ આ કપાતા
હું આ રહ્યા.
મારા છોકરા બે કપાતર પાછા શેક જ હતો એ.
હે
બોલો,
હાથની હથેળીમાં રાખતા હતા.
હા, હું
એકનો એક લાડનો ઘૂઘરો હતો. આ તો અત્યારે એ ઘૂઘરો વેરી બન્યો.
મિલ
છોકરા જે માચી મેં લઈ આવ્યો કે બાઇક જોતું બાઇક લઈ આવ્યો, બૈરું જોતું બૈરું લઈ આવ્યો, તો બાપને ગણતા નથી.
હું હોય બાઈક લાવી લીધું લાવી અને અત્યારે આ તગડી મિલ્યા જો આ નોંજી એક વાડુલીમાં તગડી મિલ્યા.
બોલો, છોકરા
અને જમીન છે નોમે.
જમીન મારા નામે છે.
હે, એ જમીન હજી નોમે ના કરતા ને ઘર હાવ તકલીફ
હું અને ઓલી બે માળનો બંગલો બનાવી છોકરાનો નવો કરી નાખ્યો.
હવે
જો તેમ જ તગડ્યા છોકરો રહે બંગલા બાપને તગડ્યા વાળી.
છે.
હે
પાણી પીવાનું કીધું જતો રહ્યો કે મરી દાખી લો,
જતો રહ્યો.
હમ
શું વાત,
બાપને આવું કીધું લો, શું કરવાનું?
તો હોય જતા.
મને લાગે છે મરી જવાનું કેવા સારું કરીને એટલે ધંધા કરતા જમીન પ્રગતિ એના નામે છે ને એના નામે થાય ને સારું થાય પ્રગતા.
હા,
હા,
હા હા શું છે.
હોય જા. આ પગ પગ ગઈ.
હવે આ તમારું દુઃખ શું કરવાનું? અમારાથી તો થાય નથી. આ તારા છોકરા હવે હમણાં ભાળી જાય તમને બેન બોલે આ તો તારા સમાચાર લેવા આવ્યા હતા.
હું
આ તને ભોંય ભાળ્યો એટલે અમે તારી મદદ કરી.
છોકરો છોકરો ચો પાછો મારો.
એટલે માતા તો સારું છે.
હા
લાખ
સારું, તો આપણે જવું.
હેડો.
હા
હું અમે જાવ પ્રભા.
હમ
હા,
હો
અને ધ્યાન રાખજે તો જરૂર પડે તો ઓટો મારતા રહે છે. શું કેવું છે?
હું હું
અને તારા છોકરાને જો ઠપકો તો હાલશે, બીજું શું કે આવી તો ના હોય હાવ.
હું હા
હે ગંડ પણ મા બાપની સેવા કરો.
હા
હે નકર પછી આમ નામ તો તમે આજે એના છોકરાને ભાઈ ભાઈ કરે આપણા છોકરા આપણે ના કરે.
હું તો લેવાનું છે.
હે એટલે આપણે હે એટલે આપણે કેવું પડે.
હું હું કેવું પડે, પણ હવે એમ જાઓ
હમ
સારું સારું,
હે, જવું પડે, ફોન કરી દી.
હું પ્રભતા ફોન તો શું કરે?
સારું, હા
આ ઉભો થવાની હાલતમાં ફોન શું કરશે?
કેવું
આપણે કેમ તો પડશે પણ ટેન્શન લેતો નહીં, અમે આવતા આવતા રે.
હા.
છોકરાને કોઈ કરવું પડે.
હું
કાલે તારો છોકરા બેન ભેગો ફરતો જ ભાઈ હું નકર કાલે આપણી દશા આમ કરે છોકરા આપણે આમ નાસી નાસી જતા રહેતા આપણે તો પછી હેડવાનું જ આમ નામ તારા છોકરા મા બાપની આબરૂ કોઈ પડે નહીં.
એમની આ બધાને ભેળા થઈને કેવું પડે. આ બાળકોને લાશીને જતો રહ્યો.
છોકરાને પરણાઈને માથે પડે એમ ના કરાય.
આ પહેલથી આવું ના કરાય.
આ બધું લાડ કોણ આવશે?
હું
લાડથી છોકરું કદાચ ભણાય. શું કે પોખા શાંતિ રામ રામ.
હોવે. હા, હોવે.
શેમણા ગયા હતા?
બધા ઘરેથી બસ જવું રહ્યો છું. આ વાહમાં એક ભજન થઈ જવું રહો.
ભજન
હોવે, ભજન છે.
આ ભગત
ભગત તમને તો કઈ ખબર જ નહીં.
હા,
પેલો પગયો મોદો થઈ ગયો દાદો
શું કહો તમે આ ક્યારે?
આ સગન જાય હોંડા એના છોકરા સેવા કરતા હું જગીને જતા તો ભય હું છું.
ખુશ આ સગને બીજે ઉપાડીને
શું કહો તમે આ?
કોણી આવી ભાઈ,
મેલી
હે, કોણ તમે પાયો?
કોણી આવી, કોઈ રડતો તો નથી.
અને એનો છોકરો?
ઘર તે તો હાજર ને. આ એકા એક છોકરાને લાડકોળથી ઉછેરી આ આવું થાય.
હા, મારો ભાઈબંધ થઈ રહ્યો હોવે.
હે તો છેલ્લો મોટો જોઈ આવો જાતા હોય તો અમે અહીંયાથી દાવાનું હો બિહાર હાલતું અને છોકરું એ ધાકે કરે ને તો ટેકો એને છોકરું ટકોર તો કે આમ બાપની સેવા કરે.
તો હું અહીંયા જાતા હું તો આબુ નહીં? હે, હારું, હું જાતા હું. હે, હોવે તો. એટલે તા તમે હાલ અહીંયાથી અહીંયાથી આવો છો એમ ને ઘરે ગઈ?
હું અહીંયા ઘરથી દાવાનું સારું.
હે, હાર લ્યો. હા, મારે તો આવવું પડશે.
એ એ હતા.
આ પરત્યાને તો મારો હાદા ઘોડા જેવો હતો, શું થયો પરત્યાને? હે, આ બાયણે ખુલ્લા ખુલ્લા મેલે છે આજે. એ પરત્યા, લ્યા લ્યા, શું કરે તો લ્યા? એ ઘોડા ચમ આમ છો? હે, એ પરત, ખૂબ વાંધો.
હા
હે, હારું છે તને?
હા,
ત્યારનો વાંધો પડી ગયો તું?
મારે ચાલે છે.
હે, ત્યારનો તો મને તો ગોઠ ના લ્યા ઘોડા, મારો ભાઈ કોણ થતું
હેડાને હેડવાની પણ નથી, શું કરું?
છોકરો?
છોકરો તો આમ જો, છોકરો નામ જ નથી લેતો.
એટલે છોકરો પાણી પાણી કે પાવતો, પાણી પાણી પીધું કે નહીં?
હો, ભેમા બાને આયા પાણી પાણી છે.
હો, મને કહેતા હતા. હોવે. હે,
છોકરો મારા કપાતર ખાધો.
એટલે શું થાય છે આમ? શું થાય તને?
હા, સાડા હા
તો આમ હવા સડે દુખાવો બુખાવો થતો નથી?
થાય સાથે
ક્યાં થાય? ગોળી બોળી લાવી છે,
કરે દવા તો ફેર પડતો નથી.
દવા કરાવી છે? હે, સારું લે.
છોકરો મારા કપાતર ખાધો.
ઈ તો તારો છોકરો ભેગો થાય તેને હું અડિયાઈ નાખું હમણાં. હે,
બૈરા બૈરા લયા એટલે કે બાપ એટલે ભૂલી ગયા. નાની બાપે મોટા કર્યા છે, બોલો.
અત્યારે તો આ છોકરા તારી આ કળી છોકરા એવા છે, કોઈ સેવા કરે એમ નથી પ્રભતા.
હા
અત્યારે તો છોકરા પરબતા એવા છે અને અત્યારે કોઈ માવતરનું કોઈ અત્યારે સેવા કરે એમ નથી. અત્યારે બૈરા આવે એટલે બૈરાના થઈ જાય છે.
હો, થઈ ગયા બૈરા લો.
હે, બૈરા આવે એટલે તમારે તમારા માવતરને ભૂલી જાય જાય.
હા
હે, એટલે હું હવે તને એમ કહું છું, હું અત્યારે જાતો ભજનમાં, પણ ઓલા છગન ને ઓલો ભેમો ની હમા થતા હતા કે મોદો છે, મૂકો લાય હવે, મૂકો હવે આટલા એને હોટ લેતો જાઉં.
હા
તો હાલે મારે ભજન છે ને, એમ તો હું આવતો રહીશ તારા કને, કાલ સવારમાં વહેલો આવીશ.
હા હા
હા, વહેલો ને હા જે ગમે તારે આવીશ. હો, હોટ લેવા તારા.
હા હા
હા, અને તું ખાધી પીધી પાછો છોકરા જે ધાડી આ ખા પીઓ રાખજે, એમ પછી ખાટલામાં ના પડ્યો રહેતો. હો, સારું લે.
હા હા હા.
એ સારું હો.
આ મારું દિયોદર હા.